ગાઈસ, તો અમે આવ્યા છે આજે દોરવા કાદામાં લકડીયું લઈને, તો તમે જોઈ શકો છો.
વટી ગઈ.
લાવું તાર તું ભાઈ બોલજે.
એક કામ કરીએ લાલા, અહીંથી નથી જવું.
આ ફાટલ બારામાંથી અમે લકડીયું વેટાડ્યું છે, હવે જાય છે દોરવા. આ અમારા વિજયભાઈ છે. એક આવ્યું છે મને માછલી તુરો, એક તુરો તાણી ગયો છે. આ એક વેખું તાણ્યું ને થોડાક તુરા પણ તાણ્યા છે, એ દેખાડીએ તમને. તો વિડીયોમાં બનાવી રહેજો, હજી તા ઉતારવાનો જ છે. એ આ કંઈક લેતો ને કાપી નાખ્યો છે. ભલે બંધ કરી દે ને, પાછો ગયો છે અમને. અને હજી આવા મોટા માછલા દોરવાના જ છે અમારે.
વિડીયોમાં પેલા
મિત્રો, લાલાને પણ તાણ્યું છે મોટું, હોયું ઓખડી ગયું છે.
ખાલી તું આવે.
તો અમે ઘેર જઈએ છીએ હવે.
લંગર ઉપર જ પણ આ ભાઈ અત્યારે
લાલાભાઈ લંગર ઉપાડે છે, પણ લંગર મારી ગયો છે, એટલે અમારે લંગર અહીં મેકીને જ આવવો પડીએ. લંગરમાં પાંડો છે, બીજું કઈ હોય નહીં. એન્કર કહેવામાં આવે એને.
લંટર લંટર લંગર. આ કાપી દે પેલા આઈ કા તો બાપા, એ તો બે બે ટુંડા પડ્યા, બે ગળીઓ હોય છે.
હાલો તો આ બાઠી હવે કેવી છે. તો ગાઈસ, તો હવે મારે લકડી ઢળવાનો વારો આવી ગયો. બે તો કાદામાંથી છટકી ગયા છે ને આ ભાઈ મારી પાસે લકડી ઢળાવે છે. હવે તો ઢળવું પડે આપણે, પછી એની ગાડીમાં જવાનું છે, એટલે આપણે ઢળવું પડે લકડીઓ. પછી તમને બતાવીએ હવે અમને કઈ કઈ માછલા આવ્યા છે, તો એ તમને બતાવી દઈએ હવે. ગાઈસ, તો આ એક વેખું આવ્યું છે. આ કવડી ગયું, વેખું પણ કવડી ગયું ગાઈસ. જોરદાર કવડે વેખું. ને ગાઈસ, એક ઢીમર આવ્યો છે. આ ઢીમર છે ગાઈસ. તુરા પણ આવ્યા છે. આ બધા તુરા છે. તુરા ઘણા આવ્યા છે, લઈને આપણે નોખા કાઢીએ.
તો ગાઈસ, જોઈ શકો છો તમે તુરાને આવી દીકરી છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આથી કરીને તમને અમારા નવા નવા વિડીયો જોવા મળશે.